જય દ્વારકાધીશ મિત્રો, હું છું Haresh jalondhara. ફરીવાર મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે વાત કરવાની છે ડુંગળીના પાકમાં નિંદામણ નાશકની. તો મિત્રો, અત્યારે આપણે જોઈએ તો ઘણા ખેડૂત મિત્રોને ડુંગળી ઉગી અને 10-10 15-15 દિવસની થઈ ગઈ છે. ઘણા ખેડૂતને ડુંગળી ઉગતી આવે છે, ઘણા ખેડૂત મિત્રોને 20-20 દિવસની થઈ ગઈ છે. તો એમાં નિંદામણના પણ પ્રશ્નો ઘણા છે અને એમાં અમુક અમુક નિંદામણમાં જોઈએ તો ડુંગળીના બિયારણ અથવા ડુંગળીના જે ઉગાવો છે એની કરતાં નિંદામણનો પ્રશ્ન વધારે છે અને આખું ખેતર જોઈએ તો નિંદામણથી ભરાયેલું દેખાય છે. તો ઘણા ખેડૂત મિત્રોનો પ્રશ્ન આવે છે કે કેટલા દિવસે નિંદામણ નાશકનો સ્પ્રે કરી શકીએ અથવા કયું નિંદામણ નાશક વાપરી શકીએ અને એની સાઈડ ઇફેક્ટ છે કે નહીં, એનાથી તમારે ડુંગળી છે અથવા જે તમે બી વાવેલું છે એમાં નુકસાન થશે કે નહીં, તો એની આપણે આજે વાત કરવાની છે. તો મિત્રો, તમે જોઈએ આમ ઓલ ઓવર તો કંપનીની ભલામણ પ્રમાણે 25 દિવસની જ્યારે બિયારણ ઉગાવાથી લઈ અને 25 દિવસનું બિયારણ થાય ત્યારે નિંદામણ નાશકના સ્પ્રે કરવાની ભલામણ છે. તો આપણે અત્યારે પ્રેક્ટિકલી જે વાડીએ જઈને જોઈએ અથવા જે ખેડૂતના અનુભવ પ્રમાણે જોઈએ તો તમારે બિયારણ ઉગી, ડુંગળીનું બિયારણ ઉગી ગયું હોય પછીના 10 દિવસ પછી તમે અમુક અંશે અથવા અમુક માત્રામાં ગોલ અથવા વિપસુપરનો ડોઝ ઓછો કરી અથવા નિંદામણ નાશકનો ડોઝ ઓછો કરી અને તમે એનો સ્પ્રે કરી શકો છો અને સારું રિઝલ્ટ મેળવી શકો છો. તો મિત્રો, આજે આપણે આ જે વાડીની વાત કરીએ તો આમાં ડુંગળીનું વાવેતર થઈ ગયું છે અને ઉગ્યા પછીના આ જે ડુંગળીનું જોઈએ તો 15 દિવસની ડુંગળી થઈ ગઈ છે. ને આમાં આપણે આ મિત્રો જોઈએ તો આમાં આપણે નિંદામણ નાશકનો ઉપયોગ પણ કરી લીધેલો છે. તો એનું પણ તમને રિઝલ્ટ દેખાડીશ કે કેવું થયું, કેવું રિઝલ્ટ આવ્યું અને ડુંગળીમાં કાંઈ સાઈડ ઇફેક્ટ છે કે નહીં. તો મિત્રો, આપણે જોઈએ તો ઘણા ખેડૂત મિત્રોની એવી રિક્વાયરમેન્ટ હોય કે લાંબા પાનની અને ગોળ પાનની બંનેની અલગ અલગ દવા વાપરતા હોય છે. અમુક અમુક ખેડૂતને એવું હોય છે કે એ મિક્સમાં એને વાપરવી હોય છે. તો આપણી પાસે મિક્સમાં અને લાંબા અલગ અલગ બંને પ્રકારની દવા અવેલેબલ છે અને કઈ દવા વધારે રિઝલ્ટ સારું આપશે એનું પણ આપણે માહિતી આપશું. તો મિત્રો, અત્યારે 10-15 દિવસનું જ્યારે આપણે 10થી 15 દિવસની તમારે ડુંગળી અથવા બિયારણ વાવેલું થઈ ગયું હોય તો તમારે 1થી 2 ml goal લેવાની, એની જોડે લાંબા પાનનું જો તમે પ્રોક્વિઝાલો ફોક, આપણી પાસે બે સારામાં સારું જે ટેકનિકલ છે અવેલેબલ છે. આ જે ટેકનિકલ પ્રો ક્રોપ છે એમાં પ્રોક્વિઝાલો ફોપ 10% છે અને આ છે હકામા જે નિશાન જાપાનનું આવે છે.
એમાં 5% ક્વિઝાલોફોપ આવે છે. આ બંને હર્બિસાઇડ છે જે છે એ લાંબા પાનના નિંદામણનો કંટ્રોલ કરશે. અને આ બંને નિંદામણ નાશક એવા છે કે તમારે ડુંગળીમાં સાઈડ ઇફેક્ટ કાંઈ નહીં થાય. તમે 20 નાખો, 25 નાખો, 30 નાખો, 40 નાખો અને જટિલથી જટિલ ગમે એવું લાંબા પાનનું નિંદામણ હશે તો પણ એ આ બંને દવા સાફ કરી નાખશે. તો આમાં તમે કોઈ પણ એક લઈ શકો છો. હવે આ દવા તમારે વાપરવી છે તો આની જોડે ગોળ પાનની તમારે વાપરવી પડશે. તો એમાં આપણે અદામા કંપનીનું ગોલ આવે છે, જે ગેલીગન કરીને આવે છે, એનો તમારે 1થી 2 mlનો ડોઝ કરવાનો છે જ્યારે 10 દિવસ આજુબાજુની થઈ હોય તો. અને જો 15થી 20 દિવસની થઈ હોય તો 3 ml, પછી 25 દિવસની થઈ ગઈ હોય તો 5 mlથી લઈને 7-8 ml સુધી સ્પ્રે કરી શકો છો. તો 10 દિવસની તમારે ડુંગળી થઈ ગઈ છે તો હવે તમારે ગોલ જો ઘણા ખેડૂત મિત્રોને આડઅસર ન લેવી હોય તો એમાં પણ આપણે એની જોડે મિક્સ કરવાનું આવે છે. તો એમાં જોઈએ તો ઘણા ખેડૂત મિત્રોને આડઅસર ન થવા દેવી હોય અથવા ડુંગળીને એવું ને એવું ઊભી રાખવી હોય તો અને ગ્રીનરી જાળવી રાખવી હોય તો એના માટે આપણે જે ગ્રેસ કંપનીનું બ્લુમર કરીને આવે છે, આના પણ સારામાં સારા રિઝલ્ટ છે. આની જે નિંદામણ નાશક બળી જશે, સાફ થઈ જશે અને તમારે ડુંગળીના કાંઈ પણ પ્રકારની સાઈડ ઇફેક્ટ નહીં થાય. બીજું આવે છે આપણે ક્રોપનોસિસ કંપનીનું જે યુક્યુ બેઝ ગ્રુપ છે, એનું જિંકિસ્તાન કરીને જિંકિસ્તાન 1000 કરીને આવે છે. આના પણ જોરદાર રિઝલ્ટ છે. આનો મારો 2 વર્ષનો અનુભવ છે વેચવાનો. આમાં તમને સારામાં સારા રિઝલ્ટ મળશે અને તમારે એક પ્રકારનું જે ઝીંક છે એ છોડને જરૂરી જ છે, તો એક પ્રકારનું ખાતર તરીકે પણ કામ કરશે અને તમારી ડુંગળીને સાઈડ ઇફેક્ટ થયા વગર નિંદામણ નાશક નિંદામણ સાફ થઈ જશે. તો આ હતી આપણે અલગ અલગ જે લાંબા પાન અને ગોળ પાનની જે નિંદામણ નાશકની. હવે મિક્સમાં આપણે વાત કરશું. તો મિક્સમાં આપણે જોઈએ તો આપણી પાસે છે ધાનુકાનું વન કિલ, જેમાં ઓક્ઝીફ્લોરોફેન અને ક્વિઝાલોફોપ બંને ટેકનિકલ મિક્સમાં આવે છે. તો આ નિંદામણ નાશકનું પણ સારું રિઝલ્ટ છે. આમાં તમારે એ પ્રકારે સ્પ્રે કરવાનો છે. તો 20 દિવસ સુધી જો આમાં એ પ્રકારે તમારે સ્પ્રે કરવાનો છે. 20 દિવસ સુધીનું જો તમારે ડુંગળી થઈ હોય તો જેટલા દિવસની થઈ હોય એટલા ml નાખી દેવાનું એક પંપમાં, 15 લીટરનો પંપ આવે એમાં. પછી જો તમારે વધારે હોય તો કંપનીના માપ પ્રમાણે 40 ml પ્રમાણે નાખવાનું. હવે આની જોડે પણ તમારે જિંકિસ્તાન અને બ્લુમર એક્ટિવનો જો તમે જોડે ડોઝ કરશો તો સારામાં સારા રિઝલ્ટ મળશે અને ડુંગળીને આડઅસર નહીં થાય. જે અમુક અમુક ખેડૂતને એવું છે કે જે ડુંગળી ઉગતી હોય અથવા જે નાની બે બે પાનની હોય તો વધારે ml માપ થોડુંક નખાઈ ગયું અથવા જાડી ફુવારોથી સ્પ્રે થઈ ગયો હોય તો ડુંગળી ઊભે ઊભી બળી જાય છે. તો એમાં તમે આ જિંકિસ્તાન અથવા બ્લુમર એક્ટિવનો જો સાથે મિક્સ કરી દેશો તો એ પ્રકારના પ્રશ્ન નહીં આવે. પછી બીજા નંબરે છે યુપીએલ કંપનીનું અજિયા આવે છે, જે આમાં ઓક્ઝીફ્લોરોફ્લોન પ્લસ ક્લોરોડિનોફોપ આવે છે, બંને ટેકનિકલ મિક્સમાં આવે છે. આના પણ સારા રિઝલ્ટ છે. આમાં પણ તમે જે કીધું જેટલા દિવસની ડુંગળી થઈ હોય એટલા એમએલ પ્રમાણે નાખી શકો છો. 10 દિવસની થઈ હોય તો 10 એમએલ નાખવાની. પછી કંપનીના માપ પ્રમાણે 25 દિવસ પછી 25 એમએલનું માપ છે તો એ પ્રમાણે સ્પ્રે કરવાનો. આની જોડે પણ તમે જિંકિસ્તાન અને બ્લુમર એક્ટિવ બંનેમાંથી કોઈ પણ એકના ચોઈસ કરી શકો છો. ત્રીજા નંબરે જોઈએ તો જે આવે છે અદામા કંપનીનો. ત્રીજા નંબરે જોઈએ તો આપણે છે અદામા કંપનીનો. આ તો ડેકલનો, જે આ જૂની ને જાણીતી બ્રાન્ડ છે. તો આના પણ સારામાં સારા રિઝલ્ટ છે. આનું પણ એ રીતે જ છે, જેટલા દિવસની તમારે ડુંગળી થઈ હોય એટલા એમએલ પ્રમાણે નાખવાનું. પછી જો તમારે 25 દિવસની થઈ હોય તો પછી 25 એમએલ, 20થી 25 એમએલ પ્રમાણે ડોઝ કરી નાખવાનો. આના પણ સારામાં સારા રિઝલ્ટ છે. અને જો તમારે સાઈડ ઇફેક્ટ ન થવા દેવી હોય તો એની જોડે તમારે જિંકિસ્તાન અથવા બ્લુમોર એક્ટિવનો બંનેનો સ્પ્રે કરી દેવાનો, એટલે તમારે નિંદામણ સાફ થઈ જશે અને ડુંગળીને કોઈ પણ પ્રકારનો વાંધો ન આવે. તો મિત્રો, આ પ્રમાણે આપણે માહિતી આપવાની હતી ફિલ્ડ ઉપર જઈને કે ઘણા ખેડૂત મિત્રોને જે પ્રશ્ન હતા એનો આપણે વિડીયો થ્રુ સોલ્યુશન મેળવી શકીએ અને સારામાં સારું રિઝલ્ટ મેળવી શકીએ. તો મિત્રો, તમને હમણાં થોડી વાર પછી હું તમને આનું રિઝલ્ટ પણ દેખાડીશ કે ડુંગળીને કોઈ પણ પ્રકારનો કોઈ પ્રોબ્લેમ નથી થયો અને નિંદામણ સાફ થઈ ગયું છે. આભાર.